બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને પાડોશી સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં ધમધમાટ શરૂ થયો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા દમણ અને દાદરા નગર હવેલીની ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રદેશના પ્રભારી પૂર્ણેશ મોદી દ્વારા દમણ અને દાદરા નગર હવેલી બંને લોકસભા બેઠકના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ નાનકડા બંને સંઘ પ્રદેશમાં મતદારોની સંખ્યા ખૂબ જ સીમિત હોવાથી હાર જીતનું માર્જિન ખૂબ જ ઓછું હોય છે, કે જેથી ભાજપે આ બંને સીટ જીતવા માટે માઇક્રો પ્લાનિંગ શરૂ કરી દીધું છે. આજે આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં દમણના સાંસદ લાલુભાઈ પટેલ સહિતના ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પૂર્ણેશ મોદીએ લોકસભાની ચૂંટણી જીતવા હાંકલ કરી હતી અને જ્યાં સુધી આ બંને બેઠક ભાજપ જીતી ન જાય ત્યાં સુધી ભાજપ પક્ષનો પ્રચાર કરવા આદેશ આપી દેવામાં આવ્યો છે.
प्रदेश प्रभारी पूर्णेश मोदी जी का।
દાદરા નગર હવેલી અને દીવ દમણ આ લોકસભાની મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ અત્યારે સંપન્ન થયો. દમણ અને દીવ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ મિશન બે હજાર ચોવીસ ઇલેક્શન મોડ ઉપર આવે, કાર્યરત થઈ જાય, કામકાજમાં લાગે એવા શુભ હેતુથી. ઉમેદવાર કોઈ પણ હોઈ શકે, પરંતુ પાર્ટીની વિચારધારા, પાર્ટીની કાર્યપદ્ધતિ, જનજનનો સંપર્ક, અનેક પ્રકારનું મેનેજમેન્ટ, આયોજન, એના માટે આપણે આજે ચૂંટણી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરી દીધો છે. અલગ અલગ સમીકરણ હોય છે, અલગ અલગ મુદ્દા હોય છે. મને લાગે વળગે છે ત્યાં સુધી આ વખતે એક જ લક્ષ્ય છે, વિકસિત ભારત. એ ટ્રાઇબલ વિસ્તારના યુવાનો હશે, સેલવાસ નગરના યુવાનો હશે, સેલવાસ ગ્રામ્ય વિસ્તારના યુવાનો હશે, સંપૂર્ણ યુવાનો, સિનિયર સિટીઝન, આગેવાનો, મહિલાઓ, જે પ્રકારે ઓગણીસો ને બે હજાર ને ચૌદથી લઈને આજ દિન સુધી છેલ્લા દસ વર્ષથી જે આદરણીય મોદી સાહેબની કામગીરી જે છે અને ભૂતકાળના જે કંઈ ઉમેદવારોનું જે કંઈ અહીંયા જે કંઈ માફિયા રાજ હતું એ સમાપ્ત કર્યું છે, એ પણ મોદી સાહેબના શાસનમાં સમાપ્ત થયું છે, આપ જાણી શકો છો. તો અહીંયા પ્રજાનું શાસન હોય એ પ્રકારનું વહીવટ વ્યવસ્થા સરકારે ઊભી કરી છે. ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે સેલવાસાની સીટ પર પણ ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થશે.